અમરેલી જિલ્લાના ધારી પોલીસ સ્ટેશનમાં વકીલ અને તેના પુત્રી વિરુદ્ધ પોલીસ અધિકારીની માથાકૂટને કારણે વકીલોએ વિરોધ દર્શાવ્યો હતો. ગત ચૌદ માર્ચે થયેલી માથાકૂટ બાબતે પોલીસ અધિકારી દેસાઈ સામે વકીલોમાં રોષ જોવા મળ્યો હતો. અમરેલી વકીલ મંડળ દ્વારા કોર્ટ કામગીરીથી અલિપ્ત રહેવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. ધારી પોલીસ સ્ટેશનમાં વકીલ સૂર્યકાંત વેસાણી અને તેની પુત્રીને માર મારવા બાબતે અમરેલીના વકીલોમાં મોટો રોષ જોવા મળ્યો હતો. અમરેલીના વકીલ અને તેની પુત્રીને પોલીસ અધિકારીએ માર માર્યો હોવાના આક્ષેપો સાથે આ વિરોધ નોંધાવ્યો હતો. અમરેલી વકીલ મંડળ દ્વારા આ વિરોધ નોંધાવી કોર્ટ કાર્યવાહીથી અલિપ્ત રહ્યા હતા. મોટી સંખ્યામાં ધારાશાસ્ત્રીઓ જોડાયા હતા અને ધારાશાસ્ત્રીની પુત્રી અને ધારાશાસ્ત્રી પોતાને પણ માર માર્યો હોવાના આક્ષેપો સાથે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને કોર્ટની કાર્યવાહીથી તમામે તમામ ધારાશાસ્ત્રીઓ અલિપ્ત રહ્યા હતા.
વિસાણી સૂર્યકાંત અમૃતલાલ, અમરેલી વકીલ મંડળનો સભ્ય છું અને અમરેલીમાં વકીલાતની પ્રેક્ટિસ કરું છું. તારીખ ચૌદ ના રોજ સાંજના સાત ને દસ કલાકે હું ધારી પોલીસ સ્ટેશનમાં ગયેલો. તેનું કારણ એવું હતું કે અમારા જમાઈને બપોરના બાર વાગ્યાથી લગભગ ત્યાં ખોટા પીવાના કેસમાં ફસાવી દેવાની કાર્યવાહી કરવામાં આવતી હતી અને એમની પાસે રૂપિયા પચાસ હજારની માગણી કરી અને છેવટે આના આના કરતાં કરતાં પાંત્રીસ હજારમાં એ સેટલમેન્ટ કરવામાં આવેલું. ત્યાર પછી પણ એમને પોલીસના અધિકારમાં હોવા છતાં જામીન આપવામાં ન આવતા છેવટે સાત વાગ્યાને દસ મિનિટે હું ત્યાં ધારી પોલીસ સ્ટેશને પહોંચ્યો અને હું, મારી પુત્રી જે એડવોકેટ છે નિકિતાબેન અને મારો પુત્ર નિસર્ગભાઈ, એ ત્રણે ત્યાં ગયા. સાથે સિવિલ કોર્ટ ધારીના રજિસ્ટ્રાર શ્રી શરદભાઈ વિસાણી સાથે હતા. એટલે અમે ત્યાં પીઆઈની ચેમ્બર પાસે ગયા એટલે રજિસ્ટ્રાર ધારીના વિસાણીભાઈ અને મારી દીકરી અને મારો દીકરો એ રજૂઆત કરવા ગયેલા પીઆઈ શ્રી દેસાઈને અને એની ચેમ્બરમાં ગયા એટલે પીઆઈ દેસાઈએ રજિસ્ટ્રાર સાથે ઉદ્ધત વર્તન કર્યું કે ભાઈ, તમે અમારું રાખો છો, અમે તમારું શા માટે રાખીએ, અને અત્યારે તમે મારી પાસે આવ્યા છો ખોટી ભલામણ કરવા, તો હું તમને પૂરી દઉં છું, એમ કરીને એનો ફોન આંચકી લીધો અને એને આરોપી તરીકે ખોડામાં બેસાડી દીધા. ત્યાર પછી મારી દીકરી અને મારા દીકરાને ઉદ્ધત વર્તન કરી અને જેમ તેમ ગાળો દઈ અને ચેમ્બર બહાર જવા માટે રાડો નાખવામાં આવી. એ હું ચેમ્બરની બહાર ઊભો હતો, એ સાંભળી ગયો એટલે હું સાહેબને વિનંતી કરવા માટે ચેમ્બરનો દરવાજો ખોલું એ પહેલાં ચેમ્બરમાંથી બહાર આવી અને મને એક લપાટ મારી દીધી અને મને ધક્કો મારીને પછાડી દીધો.
હવે એવા સંજોગોમાં મારી દીકરી અને મારો દીકરો ગુસ્સે ભરાયા અને એમને ન મારવા અને હાથ આડો રાખી અને તમે સાહેબ એવું કરો નહીં, અમે એડવોકેટ છીએ, એડવોકેટ ઉપર હાથ ઉપાડો નહીં, આવી વિનંતી કરી. તેમ છતાં મને, મારી દીકરીને અને મારા દીકરાને માર મારવામાં આવ્યો અને ત્યાર પછી તરત જ અમને એક ગંભીર ગુનાના આરોપી હોય એવી રીતે કસ્ટડીમાં બેસાડી દેવામાં આવ્યા.
હું અમરેલી જિલ્લા વકીલના પ્રમુખ એન વી ગીડા. અમારે ચૌદ તારીખે અમારા અમરેલી વકીલ મંડળના સભ્ય શ્રી સિનિયર એડવોકેટ સૂર્યકાંતભાઈ વિસાણી સાથે ધારી પોલીસના પીઆઈ દેસાઈ સાહેબ અને પોલીસ દ્વારા માનવ અધિકારનો ભંગ થાય એવું કૃત્ય કરવામાં આવ્યું અને પોલીસ દ્વારા એમની દીકરી જે એડવોકેટ છે એમને અને વિસાણીબેને પણ માર મારવાનું ઉલટ એમની ઉપર ફરજમાં રૂકાવટનો કેસ કરવામાં આવ્યો. એના વિરુદ્ધમાં અમે આજરોજ આખા જિલ્લાની તમામ કોર્ટો કામથી અલિપ્ત રહેવાનો ઠરાવ કરેલો છે અને ગઈકાલ રાતે અમારી મિટિંગ હતી, એમાં પણ તમામ ગુજરાતના તમામ બારના પ્રમુખોના ફોન આવ્યા અને એમણે પણ અમને સહકાર આપેલો છે. અને ગઈકાલ રાતે મને બાર કાઉન્સિલના ચેરમેન, ગુજરાતના ચેરમેન જે જે પટેલ સાહેબનો ફોન આવ્યો અને એમણે પણ એવું કીધું કે આગળની શું કાર્યવાહી કરવાની છે અમને કહો, અમને જાણ કરો, એટલે આખું ગુજરાત અમરેલીની સાથે એક પગે ઊભું રહેશે એવું અમને એણે ખાતરી આપેલી છે.